સ્મશાન ગૃહો રાજકોટમાં છે, એમાં હમણાં ભાઈ કહેતા હતા એમ રામનાથ, બાપુનગર એ પણ આવી જાય, મવડી પણ આવી જાય. અને જે પ્રકારે ગાર્ડન વિભાગ, દરેક કોર્પોરેશનમાં ગાર્ડન વિભાગ આ બાબતે કામ કરતું હોય છે કે સ્મશાનમાં માનો કે ક્યાંય લાકડા વૃક્ષ પડી ગયું, નાનું કે મોટું, એ વૃક્ષ પડી ગયું તો એ વૃક્ષ લઈ અને ત્યાં એ નજીકના સ્મશાનમાં એક વૃક્ષને લાકડા જે છે એ વૃક્ષ જ મૂકવા જવાના હોય, ત્યાં કટિંગ ત્યાં કરી લેતા હોય છે.
હા જી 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 બરાબર, ઓકે ઓકે,
એટલે એમાં જે 2 થી 3 જેટલા સરકારી સ્મશાનો છે અને બાકીના જે છે એ સંસ્થાઓ ચલાવતા હોય, કોઈ એનજીઓ ચલાવતા હોય એ છે.
બરાબર, હા
હવે જે ગાર્ડન વિભાગ છે એમણે વરસાદમાં પડી ગયેલા લાકડા જે રોડમાં નડતા હતા, જે નાગરિકોને નડતા હતા, જે ક્યાંક ને ક્યાંક તકલીફ વાળા હતા, એ બધા જ ઉપાડી અને વાર્ષિક કોન્ટ્રાક્ટ આપેલો છે.
હા,
સોમનાથ એજન્સી છે એને વાર્ષિક કોન્ટ્રાક્ટ આપેલો છે. એ પરેશભાઈના જે માણસો છે ને એની એજન્સી છે એના દ્વારા નજીકના સ્મશાનમાં ત્યાં આપી આવવાના છે.
બરાબર,
એટલે હમણાં વાત કરતા હતા, તમે કીધું 33, મહેશભાઈએ કીધું 32, પણ જે પ્રકારનું માનો કે મહેશભાઈ એમ કીધું કે 32માંથી 28 ગાડીઓ પહોંચી છે એ કોર્પોરેશનના નામે છે. વાત સાચી છે મહેશભાઈ, 28 ગાડીઓ જે પહોંચી છે એ કોર્પોરેશનના નામે છે, પણ બાકી જે 4 ગાડીઓ છે એ એજન્સી જે આપણે નિમણૂક કરી છે એ પરેશભાઈના નામે છે.
જી
જરા તમે જોઈ લેજો. અને આની તપાસ માટે 15 દિવસ આપ્યા, નામ આપ્યું, એટલે કે તાત્કાલિક કોઈ કામ થાય નહીં. તાત્કાલિક કરીએ તો પાછું તમે એમાંથી પાણીમાંથી પૂડા કાઢો, એટલે એ પ્રકારની વાત છે. અને બીજું કે કોર્પોરેશનના જે આ ગાર્ડન વિભાગ છે ને એ માત્ર વૃક્ષો પડી ગયા હોય એને જ સ્મશાને મોકલે એવું નથી હોતું. બીજા ઘણા સારા કામો પણ કરે છે, વિકાસના વૃક્ષો પણ વાવે છે.
ખરીદીને મોકલે,
5 લાખ કરતા વધારે વૃક્ષો સદભાવના ગ્રુપ, સદભાવના જે એનજીઓ છે એ અને corporation બંનેના સંયુક્ત ઉપક્રમે 5 લાખથી વધારે વૃક્ષો પણ વાવ્યા છે.
ટ્રસ્ટ છે, ટ્રસ્ટ.
પણ મારે હેમંતભાઈ એટલું કહેવું છે અને મહેશભાઈને પણ કહેવું છે કે રાજકોટની અંદર લગભગ સ્મશાનો છે ને એ લાકડાની સાથે ઇલેક્ટ્રિક પણ ચાલે છે, એટલે લાકડાની જરૂરિયાત છે અને ત્યાં કઈ ઘટે છે એવી કોઈ પરિસ્થિતિ નથી.
એવું નહીં, ઇલેક્ટ્રિક ભઠ્ઠી છે એનો મતલબ એ નથી, એ ઇલેક્ટ્રિક ભઠ્ઠી છે એનો મતલબ એ બિલકુલ નથી કે લાકડાની ચોરી કરી શકાય.
પરંતુ
ઓકે છે, એક વ્યવસ્થા છે, એક વ્યવસ્થા છે, ઓકે, એક વ્યવસ્થા છે, તો એ છે એટલે આ કરી શકાય એવું નથી, વૈકલ્પિક નથી આ કે એ ના હોય, ગેસનો પુરવઠો ના હોય, કઈ તકલીફ પડી તો એ કઈ કોઈ શબને તમે સાંજ સુધી પડ્યું ના રાખી શકો ને, આ વ્યવસ્થા છે, એ કરવી પડે.
લાકડાની ચોરી કરી જ ન શકાય.
હા, કેરીઓ.
હેમંતભાઈ, આપની વાત સાથે હું સંપૂર્ણ રીતે સહમત છું કે સ્મશાનમાં જે કંઈ કંઈ લાકડાઓ આવે છે એ જરૂરિયાત હોય કે ન હોય, પણ એને લાકડાનું કંઈ સગે વગે કોઈ કરે.
હા હા,
અને તમારી વાત સાથે પણ સહમત છું ને ભાઈ મહેશભાઈ જે છે એ પાણીમાંથી પૂડા કાઢે છે, પરંતુ એની એક વાતે હું સહમત છું.
ભાઈ ક્યાં પૂરા કાઢ્યા
ઓકે,
ના ના,
તમે શું કામે વાત
એક મિનિટ,
હું એક
એની
આવું આવું
વાત
ખોટી કરો છો?
આવું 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 મહેશભાઈ, આવું આવું.
સાંભળો, સાંભળો, પેલા સાંભળો.
હા, તમે તમારો જવાબ પૂરો કરો, હું સવાલ પૂછું.
હું એક વાતે સહમત છું મહેશભાઈ કે લાકડા જે છે એમાં કોઈએ ગોટાળો કર્યો છે, એમાં કોઈએ ગફલત કરી છે, એમાં કોઈએ ખોટું કર્યું છે, તો રાજ્યની સરકાર અને corporation એના ઉપર પગલાં લેતા ખચકાશે નહીં.
હા હા,
એમાં તમારે આંદોલન કરવાની જરૂર નથી, એમાં કોઈ જાતના નાટક કરવાની જરૂર નથી, લાકડા corporation ને લઈ જવાની જરૂર નથી.
ઓકે ઓકે
એક માનો કે કોઈ પત્રકાર છે, એમણે જે ઉતાર્યું છે તો પત્રકાર છે એ લોકશાહીનો ચોથો સ્તંભ છે, એ પણ રજૂઆત કરે તો કમિશનર અને મેયર શ્રી કામ કરવાના હોય.
ઓકે, હા, ઓકે,
પણ તમારે આવી નાની નાની વાતો અને મોતનો પણ મહેશભાઈ મલાજો રાખ્યા વગર છેક રાજનીતિને સ્મશાન સુધી લઈ જાવ છો, એ ક્યાંક શરમ આવે છે.
ચાલો મહેશભાઈ, ઓકે મહેશભાઈ, એટલે.